Hello friends, welcome to my home kitchen. આજે દાદા બનાવવાના છે undhiyu, તો એના માટે શું શાક જોઈશે તે હું તમને બતાવી રહી છું. તો તેના માટે અહીંયા રીંગણ છે, જે આ રીતના રવૈયા મળે છે તે લીધા છે, સાથે જ બટાકા, બે જામફળ છે, સાથે જ અહીંયા રતાળું છે અને એક સક્કરિયું છે. અહીંયા મેં આ રીતની પાપડી લીધી છે, તેના દાણા છોલીને તૈયાર કરી લીધા છે. સાથે જ બીજી વાલોર પાપડી હોય છે તેને પણ આ રીતની કટ કરી લીધી છે. સાથે ઝીણું લસણ સમારીને લીધું છે. વટાણા અને તુવેરના દાણા આ રીતની છોલીને તૈયાર કરી લીધા છે. સાથે જ થોડી મેથી છે અને કોથમીર છે. તો હવે આગળની રેસીપી તમને દાદા શીખવાડશે, તો ચલો શરૂ કરીએ. તેના માટે એક તપેલું લીધું છે. તપેલીમાં તેલ નાખવાનું છે અને જ્યારે તેલ ગરમ થાય તેમાં ત્યારે અજમો નાખવાનો. હવે તેમાં થોડી હિંગ નાખીશું. હિંગ નાખ્યા બાદ તેમાં આદું અને મરચાંને કૂટીને લીધા છે તે નાખ્યા છે. સાથે જ તેમાં પાણી નાખે છે. તો અહીંયા એક વાટકા જેટલું પાણી એમને નાખ્યું છે. હવે તેની અંદર ઝીણું સમારેલું લસણ નાખ્યું છે અને બીજો વાટકો ભરીને પાણી નાખ્યું છે. સાથે જ તેમાં હળદર, લાલ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. તમે તમારા પ્રમાણે મસાલા કરી શકો છો. તો જ્યારે આ બધા મસાલા નખાઈ જાય પછી તેની અંદર એમને વાલોર પાપડી એ લઈ લીધી છે. સાથે જ ફોલેલા દાણા નાખી દીધા છે અને વટાણા તુવેરના જે દાણા હોય છે તે પણ આની અંદર નાખી દીધા છે. અને હવે દાણા ચડે ત્યાં સુધી આને કૂક કરવાનું છે. તો આને બધું આ રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ થઈ જાય પછી તેને ઢાંકીને દાણા ચડે ત્યાં સુધી ચડવીશું. તો આ દાણા ચડે ત્યાં સુધી હું તમને મુઠિયાની રેસીપી બતાવું. તો મુઠિયા માટે મેં અહીંયા એક વાટકો લીધો છે. વાટકાની અંદર જે ઘઉંનો કકરો લોટ આવે છે તે લેવાનો છે. સાથે જ ઘઉંનો ઝીણો લોટ આવે છે તે લીધો છે મેં. અને તેની અંદર એક ચમચી જેવું બેસન લીધું છે મેં. હવે આપણે તેની અંદર લીલું લસણ નાખીશું ઝીણું સમારેલું, સાથે જ તેમાં મેથી નાખીશું. અહીંયા કોથમીરના પાન છે એ પણ લીધા છે મેં. સાથે જ તેમાં એક ચમચી જેવા તલ નાખીશું અને અહીંયા અજમો છે જેને મસળીને લઈ લેવાનો છે. આ રીતે હથેળીથી મસળીને લેવાનો.
હવે આપણે તેમાં મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં આપણે લાલ મરચું નાખીશું, થોડી હળદર, થોડું ધાણા જીરું પાવડર, સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. એમાં થોડી ખાંડ નાખીશું અને હવે બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ બધું મિક્સ થઈ જાય પછી આપણે થોડું તેલ નાખીશું. તેલને પણ સરસ રીતે આની અંદર મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડો ખાવાનો સોડા નાખ્યો છે અને એને એક્ટિવેટ કરવા માટે મેં થોડું લીંબુ નીચવ્યું છે અને એ બધું મિક્સ થઈ જાય પછી થોડું થોડું પાણી નાખીને આ રીતે લોટ બાંધી લેવાનો છે. તો લોટને બહુ કઠણ નહીં બાંધવાનો કે બહુ ઢીલો નહીં બાંધવાનો, આ રીતે લોટને ભેગું કરી લેવાનો છે. થોડું તેલ નાખીને આપણે લોટને મસળી લઈશું. તો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. હાથ ધોઈને હવે આપણે હાથમાં થોડું તેલ લગાવીને થોડા નાના નાના આ રીતના મુઠિયા બનાવી લઈશું. તમને જે સાઇઝના ગમે તે પ્રમાણે તમે બનાવી શકો છો. જ્યારે આપણે આની અંદર સાજીના ફૂલ થોડા નાખીએ છીએ તો મુઠિયા થોડા ફૂલીને સરસ થતા હોય છે. તો આ મુઠિયા બનીને તૈયાર છે અને સાઈડ પર મૂકી દઈશું. અને હવે આપણે મિક્સરનું નાનું બાઉલ લઈશું, તેની અંદર ચણાનો લોટ નાખીશું, સાથે જ તેની અંદર ઝીણું સમારેલું લીલું લસણ નાખીશું. એમાં મેં અહીંયા શેકેલા શિંગદાણા લીધા છે, તેને ફોતરા નથી ઉખાડ્યા મેં, એમને એમ જ લીધા છે, તો એ નાખીશું. સાથે જ તેમાં થોડા તલ નાખીશું અને હવે કોથમીરના પાન નાખીશું અને હવે તેમાં થોડા મસાલા કરીશું, જેમાં આપણે હળદર, ધાણા જીરું પાવડર, બે ચમચી ધાણા જીરું પાવડર લેવાનો છે અને એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખીશું. તેમાં થોડી ખાંડ નાખવાની છે અને હવે આપણે એને ઢાંકીને સરસ અધકચરું પીસી લઈશું. તો આ રીતનું મિક્સ બનીને તૈયાર થઈ ગયું છે. તેને એક બાઉલમાં કાઢી લઈશું અને હવે આપણે એમાં અડધું લીંબુ નીચવીશું. હવે તેમાં થોડું તેલ નાખીશું તેલ નાખ્યા પછી સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. તો આપણો આ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો સરસ એવો મસાલો રીંગણ અને બટાકામાં આપણે ભરી લેવાનો છે. તો અહીંયા મેં રીંગણ અને બટાકાને લીધા છે, જેને મેં ચપ્પાથી આ રીતે કટ કરી લીધા છે. તો આપણે જે બનાવેલો મસાલો છે થોડો થોડો આની અંદર ભરી લેવાનો છે. તો બધો જ મસાલો આ રીતે બટાકામાં અને રીંગણમાં આ રીતે ભરવાનો છે. વચ્ચેથી એક જ કટ લગાવવાનો છે. તો બધા જ રીંગણ અને બટાકા મેં મસાલાથી ભરી લીધા છે અને સાથે જ મસાલો થોડો વધ્યો છે તો એને આપણે પછી ઉપયોગ કરીશું. હવે જે મુઠિયા આપણે બનાવીને રાખ્યા હતા તો તેને આપણે તળી લઈશું. તો જ્યારે આપણા દાણા ચડતા હોય છે ત્યારે સાઈડમાં આપણું આ કામ થઈ જતું હોય છે, તો એકદમ સરળ રીતે તૈયાર થઈ જશે. તો મુઠિયાને આપણે મીડિયમ ગેસ ઉપર તળી લેવાના છે. મુઠિયા આ રીતે તળાઈને તૈયાર થઈ ગયા છે. તો બીજા મુઠિયા પણ આપણે આ જ રીતે તળી લઈશું. તો મુઠિયા તળાઈ ગયા છે. તો હવે તેમાં આપણે એ જ તેલની અંદર રતાળાને મેં આ રીતે કટ કરી લીધા છે અને એને તળી લઈશું. તો રતાળાને તળાતા વાર નથી લાગતી, તો એને તળી લઈશું આપણે. તો બે મિનિટની અંદર જ રતાળું સરસ એવું તળાઈને તૈયાર થઈ જતું હોય છે. તો રતાળું હવે તળાઈ ગયું છે, તો એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. સાથે જ હવે આપણે દાણા ચેક કરીશું. તો દાણા સરસ એવા ચડી ગયા છે. તો હવે તેમાં દાદા જામફળ અને જે આપણે સક્કરિયું છે તેને પણ કટ કરીને એમને આની અંદર જ નાખી દીધું છે. સાથે જ આપણે જે ભરીને રવૈયા અને બટાકા તૈયાર કર્યા છે તે પણ એની અંદર નાખી દીધા છે. તો આ એકદમ સરળ રીતે તૈયાર થઈ જતું હોય છે. આની અંદર નહીં રીંગણને આપણે તળવાની જરૂર કે નથી બટાકાને તળવા પડતા, ડાયરેક્ટ જ આની અંદર નાખી દેવાના છે. તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો બધું નખાઈ જાય પછી આ રીતે એને એક વખત મિક્સ કરી લેવાનું અને જે આપણો મસાલો વધ્યો હતો એ આની અંદર નાખી દેવાનો છે. આ મસાલાથી પણ સરસ એવું ઘટ થઈ જતું હોય છે એનું રસો. તો હવે ઢાંકીને આપણે રીંગણ અને બટાકાને ચડવા દઈશું. તો દસ મિનિટ પછી એને ખોલીને ચેક કરી લઈશું.
તો બટાકા અને રીંગણ સરસ એવા ચડી ગયા છે. તો હવે આની અંદર આપણે જે તળેલા મુઠિયા છે તેને દાદા આ રીતે નાખી રહ્યા છે અને થોડા આ રીતે મસળી છે, જેથી એનો જે રસો છે એ ઘટ થશે. હવે તેની અંદર મરચાં અને રતાળું નાખી દેશે. મરચાંને તળ્યા નથી, એમને એમ જ કટ કરીને લીધા છે. અને હવે થોડી કોથમીર નાખીશું. હવે તેને આ રીતે મિક્સ કરી લેવાનું બધું જ. હવે છેલ્લે તેમાં ધાણા જીરું પાવડર નાખીશું અને હવે તેમાં ગરમ મસાલો નાખવાનો છે. એક ચમચી જેવો ગરમ મસાલો નાખ્યો છે અને હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે મિક્સ થઈ જાય. હવે તેમાં થોડો ગોળ નાખવાનો છે. ગોળ નાખીને મિક્સ કરીને ઢાંકીને પાંચ મિનિટ માટે થવા દઈશું. તો પાંચ મિનિટ પછી આવું સરસ ચટાકેદાર ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેવું સરસ બન્યું છે. તેને મેં એક સર્વિંગ પ્લેટમાં લઈ લીધું છે. તો તમને અમારા દાદાની ઊંધિયું બનાવવાની રીત સરળ લાગી કે નહીં તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને અમારી રેસીપી ગમે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. Thank you.